હાલમાં વરસાદ ચાલુ છે મગા નક્ષત્રનું પાણી ઉભા કૃષિ પાકો માટે સારું ગણાય છે પરંતુ હાલમાં ઘણા ઠેકા વરસાદ થઈ રહ્યો છે અમદાવાદ ગાંધીનગરમાં પણ આજે તારીખ ત્રેવીસથી છવ્વીસમાં હાલમાં ભારે વરસાદની ઝાપટાં પડવાની શક્યતા રહે છે તારીખ છવ્વીસ ઓગસ્ટથી એક બીજું બગાડમાંથી વરસાદી વહન આવતા તારીખ અઠ્યાવીસ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ ભારે વરસાદની ઝાપટાં પડવાની શક્યતા છે સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં પણ વરસાદી ઝાપટાં પડવાની શક્યતા છે કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટાં પડવાની શક્યતા છે આ અર્થામાં કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે એટલે વરસાદ હજુ ભયો નથી અને ફરુ થળના પણ વરસાદ આવવાની શક્યતા રહેશે ગણેશ ચતુર્થીના તહેવારો પણ વરસાદ આવવાની શક્યતા રહેશે રામદેવ પીર રામદેવ પીરના જે તહેવારો છે તેમાં પણ વરસાદ આવવાની શક્યતા રહે છે અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા રહે છે એટલે આ વરસાદ થતાં યાત્રિકો માટે ક્યારેક સારું તો ક્યારેક હરકત આવી શકવાની શક્યતા રહે છે નવરાત્રિમાં ભારે ગરમી પડવાની શક્યતા રહે છે જી